સૃજન એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા હેલ્થી વિન્ટર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 500 વિદ્યાર્થીઓ તથા વાલીઓની હાજરીમાં વડોદરા શહેર એસઓજી પોલીસ દ્વારા ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ શ્રીની સૂચના મુજબ સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ તથા આજના યુવાધનને ડ્રગ્સના નશાના રવાડે જતા અટકાવવા માટે અને વડોદરા શહેરમાંથી ડ્રગ્સના દૂષણને દૂર કરવા માટે આપેલ સૂચના આધારે એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર VS Patel નાઓ દ્વારા અવારનવાર પોલીસ કમિશનર સાહેબ દ્વારા બહાર પાડવામાં આવેલ ઓપરેશન જેવા કે મિશન ક્લીન ઓપરેશન ક્રેકડાઉન અંતર્ગત વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાં આવેલ સ્કૂલ કોલેજોના વિદ્યાર્થીઓમાં નશીલા પદાર્થો વિશે અવેરનેસ લાવવા તથા આવા નશાનું સેવન ન કરે અને સમાજમાં ફેલાતા દૂષણને અટકાવવા અને જાગૃતિ ફેલાવવા માટે ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામ કરવામાં આવે છે. ત્યારે તારીખ 14/2/2024ના રોજ સૃજન એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા હેલ્થી વિન્ટર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે કાર્યક્રમમાં આશરે 500 જેટલા વિદ્યાર્થીઓ તથા વાલીઓની હાજરીમાં ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો. આ પ્રોગ્રામમાં વિદ્યાર્થીઓ, વાલીઓને ડ્રગ્સથી થતા નુકસાનથી માહિતગાર કરવામાં આવેલ તથા બાળકો દ્વારા નશામુક્તિ અંગે એક નાટક રજૂ કરવામાં આવ્યું હતું. સાથોસાથ નશામુક્તિના શપથ લેવડાવવામાં આવ્યા હતા તેમજ વડોદરા શહેરને ડ્રગ્સ મુક્ત કરવા માટે વિશેષ માહિતી આપવામાં આવી હતી.
આ સમગ્ર કાર્યક્રમમાં મહિલાઓ માટે અને મહિલાઓ દ્વારા જ્યારે કંઈક કરવામાં આવે છે ત્યારે બાળકો પણ કેમ પાછળ રહી જાય, ત્યારે સૃજન એજ્યુકેશન ટ્રસ્ટના અને એસઓજીના સંયુક્ત સહયોગથી બાળકો દ્વારા વ્યસન મુક્તિ માટેની પણ એક નૃત્ય નાટિકા ખૂબ સુંદર રજૂ કરવામાં આવી, જેથી કરીને આ બાળકો, આજના બાળક તે ભવિષ્યનું ભારત છે અને ભવિષ્યનું ભારત જો અત્યારથી જ સતર્ક હોય, આ દિશામાં સજાગ હોય કે જ્યારે વ્યસન મુક્તિ દ્વારા આપણા ભારત દેશને વ્યસન મુક્ત બનાવી અને હેલ્ધી અને વેલ્ધી ભારતનું સર્જન કરવાનું છે, ત્યારે આ બાળકો જેને આમાં એક્ટ કરી છે અને એસઓજી, એ સૌને પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ભવિષ્યના વિશ્વના સર્જનમાં, ભવિષ્યના સુંદર સ્વાસ્થ્યપૂર્ણ ભારતના સર્જનમાં આપનું યોગદાન પણ ખૂબ અમૂલ્ય છે. એ માટે હું બધા જ બાળકો જેમણે આ એક્ટમાં ભાગ લીધો છે એમને ખૂબ બિરદાવું છું અને એમને પણ અભિનંદન અને એસઓજી એની સાથે જોડાયેલી સંસ્થાને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.